વાઘ બકરી ટી ગ્રુપ લાખો ગુજરાતીઓની સવાર વાઘ બકરી ચાથી બનાવે છે. વાઘ બકરી ચા તેની ગુણવત્તા, રંગ અને અનોખા ટેસ્ટ માટે જાણીતી છે. વાઘ બકરી ગ્રુપ શરૂઆતથી જ તેની પરોપકારી પ્રવૃત્તિઓ માટે પણ જાણીતું છે. જૂથે તેમના ઉમદા કાર્ય માટે ઘણી શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલોને ટેકો આપ્યો છે. જીવરાજ મહેતા હોસ્પિટલ, વિશ્વ કલ્યાણ સોસાયટી, સદવિચાર પરિવાર અને મુનિ સેવા આશ્રમનો ઉલ્લેખ થોડા છે. જૂથ પર્યાવરણના કોર્પોરેટ ધોરણનું પાલન કરે છે અને યોગ્ય પગલાં લઈને પર્યાવરણની સંભાળ પણ રાખે છે. વાઘ બકરી ગ્રુપની તમામ ફેક્ટરીઓમાં સૌર ઉર્જાનો ઉપયોગ કરવાની સાથે વરસાદી પાણીના સંરક્ષણના પગલાં અસરકારક રીતે લાગુ કરાય છે. લીલી ઉર્જાને પ્રોત્સાહિત આપવા માટે જૂથો સૌર ઉર્જા પ્રણાલીને ટેકો આપે છે. અત્યાર સુધી સીએસઆર પ્રોગ્રામ હેઠળ જૂથના ઉદાર સમર્થન સાથે બ્લાઇન્ડ પીપલ એસોસિએશન અમદાવાદ અને ઠાકરશી ચેરિટેબલ ટ્રસ્ટમાં સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે.